આહા હા હા, ગાય ગા વાડીએ જવું જોઈશે, ત્યાં પાણી વારવાનું છે. જો મોડું થઈ ગયું ને તો મારા બાપા મને ખારો થાય છે. અરે બાપરે, આ ઊંટ આટલો બધો ખારો કેમ થઈ ગયો? અને એ તો મારી જ બાજુ આવે છે. ગાય ગાયથી ભાગવું જોઈશે. કોક બચાવો.
અરે બાપરે, એટલે બટા આ રોહિત્યા વાયે તો એની મને એક ઊંટ થઈ ગયો. આમ તો જો એ ઊંટ કેટલો ખૂંખાર દેખાતો તો. નક્કી આજે ઊંટ રહ્યો ને રોહિત્યાને મારી નાખશે. બટા આપણે એમ જો રોહિત્યાને બસાવવો જોઈશે. એક કામ કર, તું ગાયકા પોલીસ ચોકીએ જા અને પોલીસ વાળાને બોલાવતો હોય. જા ગાયકા, આ ઊંટને પકડવાનું કીજે, ઊંટને પકડવો જોઈશે. હું ગાયકા રોહિત્યાને બસાવવા આવેલો તાવ.
હા હા હા, આ હવલદાર કેરુના ઓલા કાર્યાને બોલાવા ગયા છે, હજી નો આયા. અને આ મારા દીકરા મારાનો કાર્યો એવો છે, 2-3 મુદતથી હાજર થતો નથી, પણ આજ હવલદાર કાર્યાને લઈને આવે ને એટલે કાર્યાનો તો વારો કાઢી નાખવો હે. એટલે આ છોકરો કેમ સાહેબ સાહેબ કરતો આવે છે? શું થયું છે?
સાહેબ, સાહેબ,
કાં એટલે છોકરા રાયડું નાખતો આવે છે? શું થયું?
સાહેબ, આપણા ગામનું ઓલું ઊંટ છે ને એ રોહિત્યામાં થઈ ગયું છે. તમે ઊંટને પકડી લ્યો અને રોહિત્યાને બસાવી લ્યો.
એટલે આ છોકરા હવાર હવારમાં તું શું મારી હારે મજાક કરે છે ભલા માણા?
સાહેબ, મજાક ન કરતો, હાચું કહું.
એ તારી પાસે પૈસા ન હોય ને તું ભાગના મારી પાસે પૈસા લઈ જા અને દુકાને જઈને ભાગ ખાઈ લે, પણ મારી હારે મજાક ન કર.
સાહેબ, બાપ નામ હાચું કહું, ઊંટ વાહે થઈ ગયું છે અને મારા બાપુએ રહ્યું ને મને તમને બોલાવો કાઢ્યો છે અને રોહિત્યાને બસાવી છે મારા બાપુ.
એવું છે એમ ને?
હા,
એટલે આ મારા દીકરા મારાનો છોકરો બાપના હામ ખાય છે, નક્કી સાચું હોય તો હોય. એ ઊંટ કીલ બાજુ ગયું છે, દેખાડ દેખાડ હાલ.
હાલો હાલો.
રોહિત્યા આ બાજુ વિયાય, હું તને બચાવવા આયા વંડીએ સીડ્યો છું. એ આ બાજુ, આ બાજુ, હા હા, આ બાજુ વિયાય, આ બાજુ વિયાય. હાય હાય, વંડીએ સડી જા. હાલ હાલ હાલ, ગાયકા હાલ, સડ સડ, તારી મને સડ.
હા રોહિત્યા, ઊંટ આમ વહી ગયો હે ને, તાલ કાંઈ કાંઈ હેઠો ઉતરે જા, હેઠો ઉતરે જા. અરે બાપ રે, હા હા રોહિત્યા, તને કઈ છૂતો નથી ને?
ના જાડિયા, સારું કરતા તે મને બસાઈ લીધો, નકર આજ તો એ ઊંટ મને મારી જ નાખે.
તો તારી મને મારી જ નાખે ને ભલા મણા, તે નક્કી કઈ ઊંટની હેરી કરી છે.
ના જાડિયા, મેં એ ઊંટની કાંઈ હેરી કરી નથી.
હેરી કર્યા વિના તારી માયા થઈ ગયો? હે
જાડિયા, મને લાગે એ ઊંટ ગાંડો થઈ ગયો છે.
હે, નો હોય, એ ઊંટ ગાંડો થઈ ગયો હે?
હા હા.
અરે બાપ રે, એટલે કે ને તારી માયા આમ હાથ ધોઈને માયા પડી ગયો તો.
તો
હવે રોહિત્યા, આપણે કઈક કરવું જોઈશે એ ઊંટનું હો, નકર તારો બાપ બીજા માણસોને મારી નાખશે.
જાડિયા, હવે આપણે શું કરશું?
રોહિત્યા, તું ઉપાધિ કરીમાં, મેં મારા છોકરાને પોલીસ સ્ટેશને કાઢ્યો તો સાહેબને બોલાવા. સાહેબ અને મારો છોકરો આ બાજુ જ આવતા હશે. હાલ કાંઈ કા આપણે એમ જો સાહેબ પાસે વહી જાય. હવે સાહેબ હજી ઊંટને પકડી શકશે. હાલ કાંઈ કા સાહેબ આમ જ આવતા હશે. હાલ આમ જ આવે.
એ છોકરા, તારો બાપ તું મને હવારનો રખડાવેશ, ઘડીક વાર આ શેરી, ઘડીક વાર ઓલી શેરી, ક્યાંય ઊંટ દેખાણું ને? તારો બાપ તું ખોટું નથી બોલતો ને?
ના સાહેબ, હું હાચું બોલું. જો માર બાપુ આવે ઈ જો રોહિત રહ્યો નીન વાંહે ઊંટ થઈ ગયો તો.
ઊભો રે, ઊભો રે, એને આવવા દે, હું પૂછું ને પછી સાચું માનીશ. ઓય ઊભા રહ્યો, કોની વાંહે ઊંટ થઈ ગયું તું?
એ સાહેબ, મારી વાંહે ઊંટ થઈ ગયું તું.
તો તારો બાપ તે કાંઈક ઊંટની હરી કરી હોય તો જ ઊંટ વાંહે થાય.
એ ના સાહેબ, મેં ઊંટની કાંઈ હેરી નથી કરી, એ ઊંટ ગાંડું થઈ ગયું છે એટલે મારી વાંહે થઈ ગયું તું.
હે, શું કીધું તે? એ ઊંટ ગાંડું થઈ ગયું હે?
હા સાહેબ.
અરે બાપ રે, તો તો તમારો બાપ ગાય ગાય ઊંટને પકડવું પડશે. તમારો બાપ ગાંડાજી ઊંટ થઈ ગયો હોય ને એ કેટલાય માણસોને હેરાન કરે ને સૂતી નાખશે.
અરે બાપ રે, તો તો સાહેબ ઊંટને કાંઈ કાંઈ પકડવું જોઈએ, નકર કેટલા માણસોને મારી નાખશે. સાહેબ તો હવે શું કરશું?
હવે હું કરશું ને ક્યાં દીકરો થાસ? તો હાલો ગાય ગાય ઊંટને પકડવા જાવી. કિલ બાજુ એ ઊંટ ગયું હે?
એ સાહેબ, આને બસાવવામાં તો હું ભૂલી ગયો, કામ ગયું કામ ગયું એ કાંઈ ખબર જ ન રહી. સાહેબ એક કામ કરો, તમે આ બાજુ જાઓ અને અમે આ બાજુ જાય. તમને ઊંટ દેખાય ને તો તમે પકડી લીજો, અમને દેખાય છે ને તો અમે તમને ફોન કરશું.
ઈ વાત હાચી જાડિયા, તો હાલો હાલો.
તમે આમ જાઓ અને અમે આમ જાય. હાલો ગોતો ઊંટને ગોતો. એની મને આ ગાંડો ઊંટ ક્યાં હશે? એ દેખાતો જ નથી.
અરે બાપ રે, એલા રોહિતિયા, એ ગાંડો ઊંટ તો ઓલા બિચારા છોકરા વાયા થઈ ગયો. હવે શું કરવું?
એ જાડિયા, તું ગઈ કે પોલીસ વાળાને ફોન કર.
હા હા, હવે પોલીસ જ કઈક કરશે. રે હું ફોન કરું. હાલો સાહેબ, હું ઝાડિયો બોલું છું. તમે ગાયક આ હનુમાનવાડી શેરીમાં જાઓ, ઈ બાજુ ઊંટ આવ્યો છે ગાંડો. હા હા, એક છોકરા માં થઈ ગયો છે, ગાયકા છોકરાને બસાઈ લ્યો. હે, તમે એ બાજુ જ છો? હા તો ગાયકા એને બચાવો. હા હા, એ હા, એ રોહિત્યા સાહેબ એ બાજુ જ છે. સમજો, હમણાં છોકરાને બચાવી લે છે અને ઊંટને પછી પકડી લે છે. હાલ ગાયકા, આપણે સમજો ગામમાં બધાને કહી દે, કોઈ ઘર બહાર ન નીકળતા, ગામમાં ગાંડો ઊંટ થયો છે. હાલો હાલો, ગાયકા ગામના કહી દે.
હા હા હા, ઓલા જાડિયાનો ફોન આવ્યો તો કે સાહેબ તમે ગાય ગા હનુમાનવારી શેરીમાં આવો, ઓલો ગાંડો ઊંટ રહ્યો ને એ એક બીજા છોકરામાં અહીંયા થઈ ગયો હે અને હનુમાનવારી શેરી બાજુ જ આવે છે. લાય ગાય ગા જઈની છોકરાને બચાવવો પડશે. અરે બાપરે, ઓલું ઊંટ તો હાસુ કાદ ઓલા છોકરામાં હે અને એની માને હું બંદૂક લાવવાનું ભૂલી ગયો. હવે શું કરવું? હા, એ છોકરા ગાયો ગાય આવતો રે, આય આય ગાયો ગા, તારો બાપ ગાય ગાની અંદર ગઈ. હા, એટલે ઊંટ વીવાઈ ગયું. એ છોકરા, તને કાંઈ થયું તો નથી ને?
ના સાહેબ.
સારું કરતા તારો બાપ હું ટાઈમે આવી ગયો, તને બચાવી લીધો. હવે એક કામ કર, કાંઈ ગયા તું તારા ઘરે વિયો જા અને હું જા હું ઓલા ઊંટ વાહે, બરોબર?